બનાસકાંઠામાં સરહદીય વિસ્તારમાં બે હજાર અઢારના દુષ્કાળમાં થયેલ ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવતા વીમા કંપની સામે બનાસકાંઠાની છાસઠ ખેડૂત મંડળીઓએ ગ્રાહક કમિશનમાં જઈ ગ્રાહક સુરક્ષા કોર્ટના દરવાજા ખખડાવ્યા હતા, જેમાં ચુકાદો ખેડૂતો અને મંડળીઓના પક્ષમાં આવતા આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને નુકસાનના વળતર પેટે અગિયાર કરોડ ચૂકવવા કોર્ટે આદેશ કર્યો છે. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર અઢારમાં દુષ્કાળ પડતા મોટા પ્રમાણમાં ખેતી પાકોને નુકસાન થયું હતું. જે તે સમયે વીમા કંપનીઓ દ્વારા બહુ ઓછા ખેડૂતો દસ ટકા કરતાં ઓછું વળતર ખેડૂતોને ચૂકવવામાં આવ્યું હતું, જેથી વાવ તાલુકાની છાસઠ જેટલી મંડળીઓએ અલગ અલગ રીતે ન્યાય મેળવવા ગ્રાહક સુરક્ષા કોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. જિલ્લા ગ્રાહક તકરાર કમિશનમાં કેસ ચાલી જતા ખેડૂતોને નવ ટકા સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર સાહીઠ દિવસમાં ચૂકવી આપવા આદેશ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને વળતર પેટે અગિયાર કરોડ રૂપિયા કોર્ટે ચૂકવવાનો આદેશ કર્યો છે. મંડળીઓ બેંકમાંથી એડવાન્સ લોન લઈને તેમની મંડળીઓમાં નોંધાયેલા ખેડૂતોને ધિરાણ આપતી હતી, પરંતુ મંડળીઓ ખેડૂતો પાસેથી વીમા પેટે પ્રીમિયમ ઉઘરાવીને યુનિવર્સલ સેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ કંપનીમાં પ્રીમિયમ જમા કરાવી વીમો ઉતરાવ્યો હતો. વીમા કંપની દ્વારા પ્રીમિયમ હોવા છતાં બહુ ઓછા ખેડૂતોને ચૂકવણું કરવામાં આવ્યું હતું, ત્યારે બાકી રહેલા ખેડૂતોએ વળતર ચૂકવવા માટે ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં ફરિયાદ કરી હતી. ખેડૂતોના મંડળીનો કેસ ચાલી જતા ખેડૂતોને વળતર ચૂકવવા આદેશ થતા ખેડૂતોમાં પણ ખુશીની લહેર છવાઈ રહી છે.
મોટી ખેતી કરો છો, બાજરીનું વાવેતર સારું ખૂબ હતું, પણ બધું ફેલ ગયું, કશું મળ્યું નહીં. પછી અમે એને વીમો લડ્યા, એટલે વીમો મને આપ્યો નહીં બે અઢારમાં. હવે અમારે પાસ છો છે એટલે અમે ખૂબ રાજી થયા છે અને ખૂબ બે હજારને અઢારમાં વીમો અમે કર્યો હતો, બે હજાર એકવીસ સુધી હાલ્યો નહીં.
અઢારના
આજ બે હજાર ત્રેવીસમાં પાસ થયો એટલે ખેડૂત બધા માહોલમાં છે.
મારું નામ પટેલ ગણપતભાઈ રૂપસીભાઈ, ભાખરી સેવા સહકારી મંડળી મંત્રી. અમારે બે હજાર અઢારની અંદર પાણી ભરાઈ જવાથી ખેતરની અંદર ઊભા પાક બળી ગયો હતો, જેનો વળતર ચૂકવવા વીમા કંપની આનાકાની કરી હતી અને અમે બે હજાર એકવીસમાં વીમા કંપની વિરુદ્ધ કોર્ટમાં ગયા હતા અને કોર્ટમાં અમને અમારા તરફી ચુકાદો મળ્યો છે, જેનાથી અમે ખુશી છીએ અને અમારો ટોટલ ખેડૂતગણ ખુશી છીએ. અને એના વતી અમે શંકરભાઈ સાહેબનું માર્ગદર્શન મળ્યું, જે બદલ શંકરભાઈ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પાક વાવ તાલુકાની કુલ પાસઠ જેટલી મંડળીઓ હતી અને અંદાજે આઠ હજાર ને સાતસો જેવા ખેડૂતોને આ વીમાનો લાભ મળશે.
સરહદનીય વિસ્તારની નાની મોટી જે પિયત મંડળીઓ છે, જેમના દ્વારા ખેડૂતોને હવે છ વર્ષથી વળતરની રાહ જોતા આઠ હજાર સાતસો બાસઠ ખેડૂતોને વળતર પેટે અગિયાર કરોડ રૂપિયા ચૂકવવાના ગ્રાહક સુરક્ષા કોર્ટ દ્વારા ચુકાદો આપતા ખેડૂતો પણ ખુશ થયા છે. જોકે બે હજાર અઢારમાં દુષ્કાળ પડતા ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હતો.